હેલો, કેમ છો દોસ્તો? મજામાં જશો ને તો જ વિડીયો જોતા હોય ને. તો આજે તો આપણે નીકળી ગયા છીએ રખડવા બુલેટ લઈને બથેશ્વર મહાદેવ મંદિર. હા દોસ્તો, બહુ જૂનું અને પ્રાચીન મંદિર છે દરિયામાં, જ્યાં શિવલિંગ છે અને ત્યાં ત્યાંનું બહુ જ અગત્યનું રહસ્ય છે. હું તમને ત્યાં જઈને દેખાડીશ. તો આપણે અત્યારે પૂછતા પૂછતા નીકળી ગયા છીએ, આપણે કંઈ ભાડ્યું છે નહીં ને હવે રસ્તો છે અજાણ્યો. અને એ પહેલાં ભોળાનાથના દર્શન થઈ ગયા છે, શિવલિંગ છે મોટી જબરી, તો એના દર્શન કરી લઈએ. હર હર મહાદેવ. ને આપણે નીકળી ગયા છીએ મહાદેવનું નામ લઈને. એ પહેલાં તો રસ્તામાં કૂતરા મળ્યા છે લાડ બધા, તો એને પણ મેં પૂછ્યું રસ્તો, એણે ન બતાવ્યો. હવે મને કીધું આગળ માણસો છે તો મને પૂછી લો. મેં કીધું હાલો ને વાંધો નહીં, આગળ માણસો છે ને પૂછી લો. તો આ કોઈક ભાઈ પતંગ ચકાવે છે એવું દેખાય છે, તો હવે એને પૂછી લઈએ આપણે. ખમો.
આપણે બથેશ્વર મંદિર જવું હોય તો
ભોળાનાથ હું એ તો આમ ગામમાં જવાનું પછી દરિયે સીધા આમ તો ગામમાં.
ભોળાનાથનું બથેશ્વર મંદિર. હા હા
તો આપણે એને પૂછી લીધું ને આપણને રસ્તો બતાવી દીધો. આપણને કીધું કે તમે સીધા વયા જાઓ, આગળ એક દુકાન આવશે પાનનો ગલો, અહીંયાથી વળી દેજો. તો મેં કીધું હાલને વાંધો ને, ભાડું તો નથી આપણે, પણ પાછા પૂછી લેવું કોકને આગળ. તો આપણે પાછા નીકળી ગયા છીએ. રસ્તો જોતા જોતા આ ગાવડા મળ્યા છે સામા, અને ગાવડા અને કોઈક ભાભા કંઈક બતાવે છે ઓલા ભાઈને. જો પોલે પણ જોઈએ કે પાણી જોયું કેટલું બધું એ કે. તો મેં પણ જોયું અહીં ખાડા ને ખાપસા ને નીતનું ભરેલું એક ગારો છે, એકલો ગારો. મેં કીધું વાંધો ને હાલો, બુલેટ તો આંકું તો પડશે જ તે, કાંઈ ઊભું રહીને તો નહીં હાલીને જવાય. તો મારી પહેલાં તો કૂતરું આગળ વહી ગયું. મેં કીધું એ ભાઈ ઊભો ઊભો હું આવું છું પાછળ. તો મેં કીધું હાલ જોયું નથી, પણ એ નિશાળ આવી છે, નિશાળ જૂની નિશાળ આવી છે. આ ગામમાં નિશાળ બહુ સારી છે, તમે આવો એકવાર આ રસ્તે હાલો, તમને પણ ખબર પડે, મજા આવશે. ને આપણે કંઈ પૂછ્યું છે નહીં હવે કોઈને. હવે મેં કીધું હાલને જાય જ્યાં જાય અહીંયા રસ્તો. તો આપણે તો બુલેટ શરૂ મૂકી દીધું છે આંખ બંધ કરીને. હું કહું હાલને પાછા પૂછતા પૂછતા જાવું. હવે પાછું અહીંથી ક્યાં જવાનું છે હવે ખબર છે નહીં. તો મેં વિચાર્યું ઓલી ગાડી પડી ને અહીંયા એ સાઈડથી આપણે જાવું, ત્યાં જઈને પૂછી લેવું કોકને. અહીંયા બે ભાઈ બેઠા છે, હું કહું એ ભાઈને નથી પૂછવું હવે, બિચારા વાતુમાં મસ્ત છે એને. તો મેં કીધું હાલ એને નથી પૂછવું, અહીંયા પૂછી લો હવે ખમો. તો આ ભાઈએ પણ કીધું કે તમે સીધા સીધા રહો, બધા સીધા સીધા. એક કેજરીવાલનો હાવણો આવ્યો, હાવણો. આ ભાઈએ કીધું કે તમે સીધા જતા રહો. મેં કીધું હાલો તો સીધા જતા રહો. પાછા અહીં બે વળાંક આવ્યા, અહીંથી ક્યાં વળવાનું? હાલને અહીંથી માંડી વળી હાલને. તો અહીંથી પાછા સીધા જાઓ તો અહીંયા પાછું કંઈ ભાડું છે નહીં, ગામમાં અત્યારે કોઈ માણસો દેખાતું નથી, બપોરનો તડકો છે અને આપણે જવું એટલે જવું એ વાત ફાઇનલ છે. તો અહીંયા પણ પાછા કોઈક બે ભાઈ બેઠા છે, ના ના એક ભાઈ છે, એક છોકરું દડીને બેઠા છે. આ ભાઈને પાછા પૂછી લે, કમો હવે આ ભાઈને પૂછો, હવે ઊભા રાખો.
કાકા, બથેશ્વર મહાદેવ મંદિર જવું હોય તો? હા, ક્યાંથી જવાનું?
સીધું જાઓ, સીધું એટલે દર્શન કરવા કયું ગામ છે?
હા, અહીંથી સીધ. પણ ક્યાંથી જવાનું, ક્યાંથી કાકા?
હાલો હું યાર આવું દર્શન કરીને ગયો.
ના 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 ના, વાંધો ના, ના ના, હાલ
હે ઉપર આંકડો આવજો.
લે આ લે લે, આ ભાઈ તો હાવ નવરા જ લાગે. મને કે ઉભો રહો હું આવું, એ કે મને લેતા જાવ. કે મેં કીધું ના ના, મારે કેમ લઈ જાવ, હું તો કઈ જાણતો ન, અહીંયા તો આપણે અજાણ્યા હોય પૂછવું એ કેમ. એ ભાઈ કે ઉભા રહો ને મને લેતા જાવ. મેં કીધું આ ભાઈ તો હાવ નવરા લાગે. હવે આગળ ઓલા ભાઈ ઊભા એને પૂછી લો.
તમે બથેશ્વર મંદિર જવું હોય તો આપણે સીધા. હા સર, મારે
લ્યો, આ ભાઈએ તો વાળવાનું કીધું. હવે ગલી એક તો પતલી છે, આમાં બુલેટ વાળવું કેમ? મેં તો હાલને વાળવું તો પડશે, પણ કૂતરું હતું સારું. મારું બેટું સામું જ જોતું હતું મારે એકલું. મને પણ લાગતી હતી બીક. હવે એને કેમ ખબર કે મને બીક લાગે છે, નકર તો રમાડો હમણાં. હવે પાછો બુલેટ વાળવું બહુ અઘરું પડે, એક તો ગલી પતલી એવી છે. હાલો મળી ગયો રસ્તો. આ ભાઈ આ કીધું વળવાનું. હવે પાછા આગળ જવું ને પાછા વળતા વળતા સીધા જવું. જો અહીંયા કોક દેખાય છે. મેં કીધું હવે પૂછવાનું થતું નથી, હવે નીકળી જવાનું થાય છે સીધે સીધું. હવે અહીંયા પાછો એક રસ્તો આવ્યો, અહીંથી પાછું કોને પૂછો? ખમો અહીંયા પણ પૂછી લો આ ભાઈને.
અરે બથેશ્વર મંદિરે જવું તો મહાદેવ અહીંથી જવાનું?
ઢાળ છે ને, આપણે ગાડી એમ પડી ને
હજી કેટલું વળવાનું આવે છે?
ઘણું વળવાનું, બે કિલોમીટર થાય.
હજી ઘણું વળવાનું છે. આવા ખાંચા જ આવશે. Thank you.
તો એ ભાઈને આપણે ઇંગ્લિશમાં thank you કહી દીધું છે ને એ ભાઈ કીધું આપણે ખાસામાંથી વળી જજો.
ગાડી ક્યાંથી મળી જવાનું?
મેં કીધું કેટલા ખાસા આવશે? હજી તો એ કે બે કિલોમીટર આવશે. હું કીધું ઓહો, બહુ કરી. તડકો લાગી છે બહુ ને ભૂખે પણ લાગી છે ને તડકો પણ બહુ છે. મેં કીધું કે વાંધો નહીં, હવે હાલો જવું તો પડશે જ તે મંજિલ તરફ આપણી. તો આપણે પાછા નીકળી ગયા છે મંજિલ તરફ. મૂકવાનું તો થતું જ નથી, હું લડી જ લેવાનું છે. તો આમાં કોઈક ભાઈ મળ્યા આપણને, એ પણ ત્યાં જઈને ભાઈ લાઇટ શરૂ છે બંધ કરો. એ કે બિલ ક્યાં મફત જ હાલે છે. મેં કીધું તો શરૂ રાખો, મને શું વાંધો છે. તો આપણે તો જે નીકળી ગયા છે શરૂમાં ને શરૂમાં. અને હા છે ને દોસ્તો, તમે કામ કરો, હું બે પાર્ટ કરું છું, આનો એક બીજો ભાગ તમને પાછો મૂકી દઉં છું. તો એ પહેલાં તમને મારી ચેનલ ગમતી હોય, મારા વીડિયો બધા ગેમ આવે, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો પ્લીઝ, ને વિડીયોને લાઇક કરો અને આ વિડીયોને શેર કરો તો તમને બધાને ખબર પડે ને બીજા બધા પણ જોવે મારા આવા વીડિયો. આપણે મૂકતા રહીએ વ્લોગ.
અરે મિત્ર, આપણે બથેશ્વર મંદિરે જવું હોય તો?
તો છોકરાએ પણ કહી દીધું છે આપણે કે આગળ જતા રહો, તો વાંધો નહીં. હાલો તો હું તમને બીજા પાર્ટમાં બતાવો, આપણે જઈએ.